નમસ્કાર, ન્યૂઝ અપડેટ 8માં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. તાઇવાનમાં 25 વર્ષનો સૌથી ભયંકર ભૂકંપ આવ્યો છે. 7.5ની તીવ્રતાનો આ ભૂકંપ છે. ભૂકંપનું કેન્દ્ર હુઆલિન જણાઈ રહ્યું છે. જોકે શહેરથી આશરે 18 કિલોમીટર દક્ષિણમાં અનેક ઇમારતો પણ ધરાશાયી થઈ છે. આખા દેશમાં ટ્રેન સેવા બંધ કરવામાં આવી છે. ભૂકંપને પગલે વીજળી સેવાઓ પણ ઠપ થઈ છે. ફિલિપિન્સમાં સુનામી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો જાપાનના બે ટાપુ પર સુનામી આવી હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો 7.5ની તીવ્રતાનો આ ભૂકંપ છે. સૌથી શક્તિશાળી આ ભૂકંપ માનવામાં આવી રહ્યો છે, કારણ કે 25 વર્ષનો સૌથી ભયંકર ભૂકંપ આવ્યો છે તાઇવાનમાં. કેન્દ્રબિંદુ હુઆલિન જણાઈ રહ્યું છે. શહેરથી આશરે 18 કિલોમીટર દક્ષિણમાં એનું કેન્દ્રબિંદુ જણાયું છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ચાર અલગ અલગ કે ભૂકંપના કારણે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક ઇમારતો ધરાશાયી થઈ છે. જાનમાલને પણ મોટી સંખ્યામાં નુકસાન પહોંચી રહ્યું છે. ટ્રેન સેવાને પણ અસર થઈ છે. વાહન વ્યવહાર પણ ખોરવાયો છે, જ્યારે આખા દેશમાં ટ્રેન સેવા બંધ કરવામાં આવી છે. જોકે આ ભૂકંપને પગલે વીજળી સેવાઓ પણ ઠપ થઈ છે. ફિલિપિન્સમાં સુનામી એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો આપણે એ પણ જણાવી દઈએ કે જાપાનના બે ટાપુ પર સુનામી આવી હોવાના અહેવાલ મળી રહ્યા છે. અનેક ઇમારતો ધરાશાયી થઈ છે. ભૂકંપના આંચકાથી જાપાન ધણધણ્યું છે. સુનામી એલર્ટ જારી કરાયું છે, તો દરિયામાં 10 ફૂટ સુધીના મોજા પણ ઉછળી શકે છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.5 માપવામાં આવી રહી છે. આ ભૂકંપ બાદ તાઇવાન અને જાપાનમાં એલર્ટ પણ જાહેર કરાયું છે. જો કે હાલ જાનમાલના નુકસાનની કોઈ માહિતી નથી પ્રાપ્ત થઈ રહી. આપણે એ પણ જણાવી દઈએ કે આ પહેલા 1 જાન્યુઆરી 2024ના રોજ 7.6ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આ પછી સુનામી આવી હતી. જો કે હાલ એલર્ટ પણ અપાયું છે. જાપાનમાં છેલ્લા 25 વર્ષમાં સૌથી ભયાનક ભૂકંપ માનવામાં આવી રહ્યો છે. અગાઉ 1999માં તાઇવાનના નોન્તુ કાઉન્ટીમાં ભૂકંપ આવ્યો હતો, જેમાં 2500થી વધુ લોકોના મોત થયા હતા અને 1300થી વધુ લોકો ઘાયલ થયા હતા. ત્યાર પછીનો આ સૌથી ભયંકર અને ભયાનક ભૂકંપ આવ્યો છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વાહન વ્યવહારને અસર થઈ છે. ટ્રેન વ્યવહાર પણ ઠપ થયો છે. જો કે સુનામી એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે અને સોશિયલ મીડિયા પર ભૂકંપના કારણે થયેલી તબાહીના દ્રશ્યો, વિડીયોઝ પણ વાયરલ થઈ રહ્યા છે. ભૂકંપના કારણે ઘરોમાં પંખા અને લાઇટો ધ્રુજવા લાગી છે. જો કે દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો રોડ પરના. તો મોટાભાગના રસ્તાઓ પણ તૂટી ગયા છે. જો કે ભૂકંપના કારણે સ્થિતિ એ ખૂબ જ વણસી રહી છે અને આ એ જ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી સહયોગી અમિતા જોડાઈ ગયા છે. અમિતા, 25 વર્ષનો સૌથી શક્તિશાળી આ ભૂકંપ, તાઇવાન પર ખતરો મંડરાઈ રહ્યો છે. અપડેટ શું છે આ ભૂકંપને લઈ હાલ?
અહીં ધ્રુવિશા, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ એટલા માટે કહી શકાય કારણ કે 25 વર્ષમાં સૌથી ભયંકર ભૂકંપ છે. જ્યારે 1999માં આ જ પ્રકારનો ભૂકંપ તાઇવાનમાં આવ્યો હતો 7.6 મેગ્નિટ્યુડનો, અને એ સમયે લગભગ 2000 જેટલા લોકોના મૃત્યુ થયા હતા. જ્યારે આજે સવારે આ ભારતીય સમય અનુસાર જ્યારે વહેલી સવારમાં આ ભૂકંપના આંચકા અનુભવાયા હતા તો એ સમયે ત્યાં લગભગ 10,000 જેટલા ઘર જેમાંથી વીજળી ગુલ થઈ ગઈ અને રસ્તાઓ અત્યારે નેસ્તો નાબૂદ થઈ ગયા છે. સ્થિતિ એ બની છે કે તબીબો રેસ્ક્યુ કરવા પણ નથી જઈ શકતા. અમારી સાથે આપણા સહયોગી પણ છે, તેમની સાથે જ વાત કરીએ, કારણ કે આ એક એવી જગ્યા છે, જો આપણે વિશ્વના નકશા પર જોઈએ તો તાઇવાન અને જાપાન એ એવી જગ્યા છે કે જે એક ફાયર ઓફ રિંગ્સ પર આવેલી છે, એટલે કે ભૂકંપ માટે સૌથી સંવેદનશીલ વિસ્તાર છે. તો એ માટે શું સ્થિતિ ત્યાં બની શકે છે તેની પણ જાણકારી લઈએ ઉદય પાસેથી.
આપણે જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ભૂકંપ નથી. 25 વર્ષનો સૌથી ભયંકર ભૂકંપ ગણવામાં આવે છે. આ તાઇવાનનું આ શહેર છે હુઆલિન. હુઆલિનથી આશરે 18 કિલોમીટર દક્ષિણમાં આ ભૂકંપનું કેન્દ્ર છે. એના પગલે જાપાન, ફિલિપિન્સ અને આ તાઇવાનમાં સુનામીની ભવિષ્યવાણી કરવામાં આવી છે. 9થી 10 ફૂટ ઊંચા મોજા આવી શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સ્થિતિ એટલી ગંભીર છે કે અનેક ઇમારતો ધરાશાયી થઈ ગઈ છે, ઘરો ધરાશાયી થઈ ગયા છે, વીજળી ગુલ થઈ ગઈ છે અને આખા તાઇવાનની અંદર ટ્રેન સેવા ઠપ કરી દેવામાં આવી છે. આ બેલ્ટની વાત કરવામાં આવે તો આ બેલ્ટ છે ને ઓમે ભૂકંપ માટે કુખ્યાત રહેલો છે. એમાં જાપાન, ફિલિપિન્સ અને તાઇવાન સુધી આની અસર જોવા મળશે. શાંઘાઈ સુધી આના ઝટકા મહેસૂસ કરવામાં આવ્યા ચાઇનાના.
બિલકુલ, એટલે અત્યારે ધ્રુવિશા જો જોવામાં આવે આ નકશાના હિસાબથી જ આપણે જોઈએ તો એક તરફ જ્યાં આ દરિયો આવેલો છે, દરિયામાં ઓશનિક જે પ્લેટ્સ છે અને ટેક્ટોનિક પ્લેટ્સ, આ બંનેનું જંકશન છે અને એ જંકશનની જે ફાયર ઓફ રિંગ્સ બને છે ત્યાં આવેલું છે જાપાન, તાઇવાન. એટલા માટે જ્યારે ભૂકંપના ઝટકા અનુભવવામાં આવે છે તો આ ઝટકાને કારણે ત્યાં સૌથી વધુ ખાના ખરાબી સર્જાય છે. અહીં જે ફિલિપાઇન્સ છે ત્યાં પણ દરિયાનો એક કાંઠો આવેલો છે, એટલા માટે એ તમામ વિસ્તાર એવા રહેશે કે જ્યાં આ ભૂકંપના ઝટકાને કારણે સ્થિતિ ગંભીર બની શકે છે. વિજય આપણી સાથે છે. વિજય, અહીં આ ટેક્ટોનિક પ્લેટ્સની ઉપર આવેલું છે ને જાપાન તો કુખ્યાત છે કે ત્યાં આ જ પ્રકારના ઝટકા વારંવાર અનુભવાય છે, પણ આ વખતે 7.5ની તીવ્રતાનો ભૂકંપ જે આવ્યો છે તાઇવાનમાં, જાપાનમાં સુનામીની પણ અત્યારે આગાહી કરાઈ છે.
બિલકુલ અમિતા, આ રિંગ ઓફ ફાયર કહેવામાં આવે છે આ વિસ્તારને, એટલે કે આ એક જે જે પ્લેટો છે તેની પર બેઠેલો વિસ્તાર છે. એટલે જાપાન, ફિલિપાઇન્સ, ચાઇના, તાઇવાન આ જે વિસ્તારો છે ત્યાં ગમે ત્યારે ગમે તેટલા શક્તિશાળી ભૂકંપ આવી શકે છે. આજે જે ભૂકંપ આવ્યો છે તે 7.5 સુધીની તીવ્રતા તેની સિસ્મિક મીટર પર નોંધાઈ છે, એટલે કે શક્તિશાળી ભૂકંપ છે અને તેના જ પગલે અત્યારે સુનામીનું એલર્ટ પણ અપાઈ ગયું છે. પણ સૌથી વધારે અસર જે જોવા મળી રહી છે, આપણે અહીં મેપમાં જ જોઈ શકીએ છીએ કે આ જે ફિલિપાઇન્સ છે એ આસપાસના જે વિસ્તારો છે, જાપાનનો જે કોસ્ટલ બેલ્ટ છે, તો અહીંયા જાપાને તમામ પ્રકારે જે સુનામીનું એલર્ટ આપી દીધું છે. ઉપરાંત જે ફિલિપાઇન્સની અંદર પણ અત્યારે સુનામીનું એલર્ટ અપાયું છે. એટલે કે મોસ્ટલી જે આ વિસ્તારો છે ત્યાં અત્યારે નજર રાખવામાં આવી રહી છે, કારણ કે દરિયાની અંદર છે તે મોજા ઉછળવાના શરૂ પણ થઈ ચૂક્યા છે. સૌથી વધારે અસર છે તે તાઇવાનમાં જોવા મળી રહી છે, કારણ કે સમગ્ર તાઇપેઈ જે મેઇન સિટી છે ત્યાંનું, ત્યાં અનેક બિલ્ડિંગો ક્ષતિગ્રસ્ત થઈ છે. પરંતુ અત્યાર સુધી આંકડો એટલા માટે નથી મળી શકતો કારણ કે ત્યાં કોઈપણ પ્રકારે જે આ સુવિધાઓ છે, સેવાઓ પહોંચી શકે તેવી પરિસ્થિતિ હાલમાં નથી. તમામ શાળાઓ રજાઓ આપી દેવામાં આવી છે, તમામ પ્રકારના જે કામકાજ છે તે પણ ઠપ થઈ ગયા છે. બીજી તરફ જાપાનની જે એરલાઇન છે તેને તમામ પ્રકારની જે ઉડાનો છે તે ત્યાં તાઇવાન શહેરને જોડતી તે પણ રદ કરી દીધી છે. સૌથી મહત્વની બાબત એ પણ રહેલી છે કે અત્યારે એક તરફ જ્યારે પૂર ભૂકંપની જે પરિસ્થિતિ ઝેલી રહેલું આ તાઇવાન છે, ત્યાં અત્યારે હાલની જે તાજા સમાચાર છે એ પ્રમાણે અમિતા, અત્યારે ચીનના જે 30થી વધુ લડાકુ વિમાન છે તે તાઇવાનની આસપાસ મંડરાઈ રહ્યા છે અને તેની જે એર સીમા છે, જે એર સ્પેસનું ઉલ્લંઘન કરી રહ્યું છે તેવું પણ રક્ષા મંત્રાલયનું નિવેદન આવ્યું છે. એટલે કે ચારે તરફથી એક તરફ કુદરતની માર છે તો બીજી તરફ જે વિરોધીઓ છે તેમના તરફથી પણ અત્યારે તાઇવાન માર ઝીલી રહ્યું છે. પરંતુ હવે જોવાનું રહેશે કે સૌથી ઓછી ખાના ખરાબી સર્જાય અને લોકો સૌથી વધુ ઝડપથી બહાર નીકળે અને આ જે પરિસ્થિતિ આવી છે કુદરતી તેમાંથી બહાર નીકળે તેવી પણ આપણે અપેક્ષા રાખીએ છીએ.
બિલકુલ વિજય, અત્યારે જે આપણે આ નકશો પણ બતાવ્યો છે, ધ્રુવિશા આપને ફરીથી એકવાર બતાવવા માંગીશ. જે રિંગ ઓફ ફાયરની વાત કરવામાં આવે છે, ગોળાની નાળ જેવો આકાર છે અને જે પેસિફિક સમુદ્ર છે તેમાં આવે છે. અહીંથી આપને આ જે દેખાઈ રહ્યો છે આ ગોળાની નાળ જેવો એક આકાર બને છે અને જાપાન હોય, સાઉથ કોરિયા હોય, ફિલિપિન્સ હોય, તાઇવાન હોય, એ તમામ એ રિંગ ઓફ ફાયર પર આવેલા છે. આજે જ્યારે 7.5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે, સમુદ્ર છે એટલે સ્વાભાવિક છે કે મોજા ઊંચા ઉછળશે. 10 ફીટ જેટલા ઊંચા મોજા ઉછળે તેવી સંભાવના અત્યારે વ્યક્ત કરી દેવામાં આવી છે અને એટલા માટે જાપાનમાં પણ આને લઈને અત્યારથી જ નજર રાખવામાં આવી રહી છે સ્થિતિ પર. જાપાન આ માટે પહેલેથી જ સુચારુ રૂપે પ્રશાસન જે છે તેનું કે કામ કરી રહ્યું છે, કારણ કે જાપાનમાં વારંવાર આવા ઝટકા અનુભવાય છે. એટલું જ નહીં, ક્યારેક ક્યારેક વોલ્કેનો પણ ફાટી નીકળે છે, એટલે જ્વાળામુખી પણ ફાટી નીકળે છે. આવી સ્થિતિમાં તાઇવાનમાં તો ભૂકંપ આવી ગયો, પણ હવે તેની આડઅસર વર્તાશે, કારણ કે દરિયો છે અને દરિયાની લહેરો જ્યારે ઊંચી ઊંચી ઉઠશે તો સુનામીનો પણ ખતરો તોડાઈ રહ્યો છે. ધ્રુવિશા.
જી અમિતા, તમામ માહિતી બદલ આપનો આભાર. તાઇવાનમાં તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અનેક સેવાઓ પણ ઠપ થઈ છે, વીજળી સેવાઓ ઠપ થઈ છે, તો વાહન વ્યવહારને પણ એટલા જ મોટા પ્રમાણમાં આ ભૂકંપના કારણે અસર પહોંચી છે.
તો તાઇવાનમાં 25 વર્ષનો સૌથી ભયંકર આ ભૂકંપ આવ્યો છે.